નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ફેબ્રુઆરીમાં ગુજરાતમાં પડશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરીમાં પણ આઠ અને નવ તારીખે વરસાદની શક્યતા છે. દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ આવશે. આણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પશ્ચિમી વિક્ષેપનું જોર વધશે. સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ હવામાન બદલાશે, તે દરમિયાન પણ વરસાદ પડી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો થયો છે. ઉત્તરાયણને હવે થોડા દિવસો બાકી છે ત્યારે પતંગના ભાવમાં પંદર ટકા સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતા અને પતંગ તૈયાર કરવાની મજૂરી વધવાને લીધે પતંગના ભાવ વધ્યા છે. જો કે દોરાના ભાવમાં બહુ વધારો થયો નથી. ગત વર્ષે ત્રણસોથી પાંચસો રૂપિયામાં સો નંગ પતંગ મળતા હતા, જે આ વર્ષે ત્રણસો ને પચાસથી પાંચસો ને પચાસ રૂપિયા સુધી ભાવ પહોંચ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરના લોકાર્પણ પહેલા જટાયુ અયોધ્યા પહોંચ્યા છે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ ચાલી રહી છે. આ વચ્ચે જટાયુ એટલે કે ગીધનું ટોળું અયોધ્યા પહોંચવા લાગ્યું છે. આ દાવો પ્લેટફોર્મ એક્સ ઉપર થઈ રહ્યો છે, જેના પર આવા જટાયુના ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જો કે સવાલ એ છે કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પહેલાં જટાયુનું આવવું સંયોગ છે કે ચમત્કાર? પરંતુ મિત્રો, આ જે જટાયુના વિડીયો છે એ ઘણા જૂના યુટ્યુબ ઉપર મૂકેલા વિડીયો છે, જે ફેક વિડીયો પણ માનવામાં આવી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિર્માણાધીન ચર્ચ થયું છે ધરાશાયી, એક શ્રમિકનું થયું છે મોત. તેલંગાણાના સંગારેડ્ડીમાં એક નિર્માણાધીન ચર્ચ ધરાશાયી થયું છે. આ ઘટનામાં એક શ્રમિકનું મોત થયું છે. નવ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તેઓ હોસ્પિટલમાં છે, જેમાંથી બે લોકોની હાલત ગંભીર છે. આ બનાવ અંગે એસપીએ જણાવ્યું હતું કે આ ઘટના રવિવારે બપોરે ઘટી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક શ્રમિક મ્યાનમારનો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.